રાજનીતિ શક્યની કલા છે અને ડિઝરાયલી અને કાર્નવાઇલ બે અત્યારે આવે ને તો કૌશિકભાઈનો ગ્રાફ અને the way he perform જોઈ ને તો બે ઠેબી નદીમાં કૂદકા મારી જાય કે આ 35-40 વર્ષના છોકરાએ ઇઝરાયલીને ખાઈ ગયો અને મોટા નેતાઓને ભો ભેગા કરી દીધા. દિલીપભાઈનું જાવું તમને ચોંકાવી દીધું, મને લાગે કૌશિકભાઈને ચોંકી ગયા છે કેમ દિલીપભાઈ આવે છે, કારણ કે હિપોક્રેટી, આપણે એવું કહે કે નહીં અમારે તો દોસ્તી છે, પણ દોસ્તી સહેજ પણ નહોતી. અને રૂપાલા સાહેબ ને કૌશિકભાઈ કીધું કે મને રૂપાલા સાહેબનો વારસો મળ્યો છે, પણ એમની વર્કિંગ સ્ટાઇલ એ બધું જ દિલીપભાઈમાંથી શીખેલા છે. એમની બેંકમાં કામ કરતા રૂજુ માણસ છે. દિલીપભાઈની એક સ્ટાઇલ એમણે હજી પકડી રાખી છે કે સામાન્ય માણસ હોય કે મોટો માણસ હોય, ફોન રિસીવ ન થાય તો કોલ બેક કરવો. એટલે કૌશિકભાઈને વારસો તો દિલીપભાઈનો મળ્યો છે, પણ હવે એમણે રૂપાલા સાહેબને એક ક્રેડિટ આપી છે તો ઠીક છે, આપણે કઈ એને ન કરાય. પણ એમણે બધાને ચોંકાવી દીધા, હરાવી દીધા. અને નારાયણ કાછડિયાનું નહીં હોવું એ વાત સિદ્ધ કરે છે કે હજી નારાયણભાઈના મનમાં દંશ ગયો નથી એમની જે ટિકિટ કપાણી. હાલ નારાયણભાઈ એન્ટન ચેખવે જે કહ્યું ને કે સાચી મજા કૃષિકાર તરીકે છે, એટલે બપોરે 1 વાગ્યા સુધી એમની રાજકીય ઓફિસ સંભાળે છે, બપોર પછી ખેતી અને પશુ સંવર્ધન એવું ઉત્તમ કામ કરે છે. એટલે એ રીતે મજા કરી રહ્યા છે. પણ કૌશિકભાઈએ સૌને ચોંકાવી દીધા અને મેં હું ડોન એવું સાબિત કરી દીધું કે હવે પછી અમરેલીમાં હું કહીશ એમ થશે.